સુરતના કડોદરા રોડ પર સણિયા હેમાદ ગામમાં આવેલી કૃષ્ણા પાર્ક સોસાયટીમાં રહેતા ત્રણ પરિવાર પોઈચા ગયા હતા. અહીં નર્મદા નદીના ત્રિવેણી સંગમમાં નાહવા પડતા 6 કિશોર સહિત 8 લોકો ડૂબી ગયા હતા, જેમાં એકને બચાવી લેવામાં આવ્યો હતો. પરિવારે ના પાડી છતાં નાહવા ગયેલા કિશોરનો ઘટના સ્થળે 4 કિલોમીટર દૂર મૃતદેહ મળી આવ્યો છે, જ્યારે 6 લોકો હજુ લાપતા છે અને તેની શોધખોળ ચાલી રહી છે. લાપતા એક કિશોરનું તાજેતરમાં ધોરણ 10નું પરિણામ આવ્યું હતું, જેમાં તેણે 87% મેળવ્યા છે. પૉઇંચામાં સુરતના 7 લોકો નર્મદામાં ડૂબ્યાની ઘટના. એનડીઆરએફ, સ્થાનિક નાવિકો, વડોદરા ફાયર ટીમ દ્વારા હાલ પણ શોધખોળ શરૂ છે. 19 કલાક બાદ લાપતા 6 વ્યક્તિઓનો કોઈ પતો ન લાગતા પરિવાર ચિંતામાં છે. રાત્રિના 9 વાગે શોધખોળ બંધ કરી દેવાઈ હતી. આજે સવારે 8 વાગે ફરી તમામ ટીમો દ્વારા શોધખોળ શરૂ કરાઈ છે.
કાલની મોડી રાત્રે 10:30 સુધી પ્રયત્ન કર્યા, પણ આપણને કોઈ સફળતા મળી નથી. પણ આજ સવારના 6:30 7 વાગ્યા સુધી જ આપણી એનડીઆરએફ અને અલગ અલગ ફાયરની ટીમોએ પ્રયત્નો શરૂ કરી દીધા હતા. એમાં 8, 8:15 આપણને એક બોડી હાલ ભાવેશ કરીને છે, ઉંમર વર્ષ 15, એની મળેલી છે. આગળ અત્યારે આપણે લોકલ તરવૈયા, એનડીઆરએફની ટીમ અને 3-4 ફાયરની ટીમો એ સતત પ્રયત્ન કરી રહી છે. જેટલું ઝડપી થાય તો આપણે પ્રયત્ન કરી રહ્યા છીએ.
મૃતદેહ ક્યાંથી મળ્યો?
મૃતદેહ આ જગ્યાથી લગભગ નદી આગળ 1 કિલોમીટર જેવું પ્રવાહની અંદર મૃતદેહ મળેલો.
सर, यहाँ पर एनडीआरएफ की टीम है, फायर ब्रिगेड की टीम है, तो ये टीम्स लगी हुई हैं कल से ही 2 बजे से कल से लगी हुई है। रात को भी ऑप्स चला है और अभी मॉर्निंग में हमारी टीम को एक डेड बॉडी रिकवर हुई नर्मदा ब्रिज के आसपास, तो 8:15 बजे हमें डेड बॉडी मिली। उसके बाद हमारी 2 बोट्स वहीं सर्च 500 से 800 मीटर ऑप्स कंटिन्यू है हमारा। एक्चुअली यहाँ पर नर्मदा में रिवर में ऐसा है कि कहीं पे वाटर बहुत ज़्यादा है और कहीं पे बिल्कुल ज़मीन टच हो रहा है, तो बोट का जो प्रोपेलर है वो टच हो जाता है, तो उसको बोट को फ्लो करने में हमें थोड़ा प्रॉब्लम आ रहा है।
નદીમાં સોસાયટીના આગેવાન ભરતભાઈ બલદાણિયા, મગનભાઈ ઝીંઝાડા અને તેની સાથે 6 કિશોરો નદીના પ્રવાહમાં ખેંચાઈ ગયા હતા. 8 વ્યક્તિઓ પૈકી મગનભાઈ ઝીંઝાડાએ બચાવી લેવાયા હતા, પરંતુ ભરતભાઈ બલદાણિયાના તેના બંને પુત્રો આર્નવ, મૈત્રક્ષ, તેના મોટાભાઈ હિંમતભાઈ બલદાણિયાનો એકનો એક પુત્ર વ્રજ, આર્યન રાજુભાઈ ઝીંઝાડા, ભાર્ગવ અશોકભાઈ કાતરિયા, ભાવેશ વલ્લભભાઈ હડિયા પાણીના પ્રવાહમાં ખેંચાઈ જતા શોધખોળ ચાલી રહી હતી. જે પૈકી ભાવેશનો મૃતદેહ નર્મદા નદીમાં જ્યાં ડૂબ્યા હતા ત્યાંથી 4 કિલોમીટર દૂરથી મળી આવ્યો હતો. કૌશિક પટેલનો રિપોર્ટર, hind TV news, Surat.